નમસ્કાર દોસ્તો, ગુજરાત સરકારે બનાસકાંઠા જિલ્લા પંચાયતની ચૂંટણી જાહેર થાય તે પહેલા જ બનાસકાંઠાનું વિભાજન કરીને નવો વિવાદ સર્જી નાખ્યો છે. વાવ થરાદને નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે. બનાસકાંઠાના બે ભાગ પાડીને જિલ્લાનું વિભાજન કરતા લોકોમાં કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળી રહ્યો છે અને થરાદને જિલ્લો જાહેર કરતા જ સમગ્ર બાબતમાં મોટા પાયે વિરોધ પ્રદર્શનો ચાલી રહ્યા છે. ધાનેરા, કાંકરેજ અને દિયોદરના લોકોએ નવા જિલ્લા સાથે જોડાવાનો ઉગ્ર વિરોધ કર્યો છે. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને ધાનેરાના પૂર્વ ધારાસભ્ય નાથાલાલ પટેલ સહિતના અગ્રણીઓએ પણ તેમના તાલુકાને બનાસકાંઠામાં રાખવાની માંગ કરી છે. એટલું જ નહીં, સરકાર આ નિર્ણય પાછો નહીં ખેંચે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. બનાસકાંઠાના વિભાજન બાદ ધાનેરા, કાંકરેજ અને દિયોદરનો વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યારે આ તાલુકાના રહેવાસીઓને બનાસકાંઠા જિલ્લામાં રહેવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો છે. અને શિહોરીમાં તો દુકાનદારોએ દુકાનો બંધ રાખી સજ્જડ બંધ પાળ્યો હતો. આ વિભાજનનો વિવાદ હવે વકરતો જાય છે. લોકો રસ્તા ઉપર ઉતરી આવ્યા છે અને આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે. લોકો કહી રહ્યા છે કે ભાજપ સરકારે રાજકીય ફાયદો મેળવવા માટે જિલ્લાનું વિભાજન કર્યું છે, પણ તેનાથી ફાયદો નહીં પણ નુકસાન થશે. આ દરમિયાન ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈએ મુખ્યમંત્રીને પત્ર લખીને ધાનેરાને બનાસકાંઠામાં સમાવેશ કરવા રજૂઆત કરી છે. તેમણે પત્રમાં જણાવ્યું હતું કે ધાનેરા તાલુકાની પ્રજા બનાસકાંઠા સાથે સંકળાયેલી છે. ધાનેરાના મોટાભાગના લોકોના ધંધા રોજગાર તેમજ વિદ્યાર્થીઓને પણ અભ્યાસ માટે ધાનેરાથી પાલનપુર તેમજ અમદાવાદ જવા માટે અનુકૂળ જિલ્લો છે. હવે તમને શું લાગે છે મિત્રો, આ સમગ્ર બાબતમાં ભાજપ સરકાર ઝૂકશે ખરા? ભાજપ સરકાર પોતાનો નિર્ણય પાછો ખેંચશે ખરા?